ગુજરાતમાં ફરી એકવાર ચોમાસાની તીવ્રતા વધશે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં રાજ્યના અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરી છે. હાલ રાજ્યમાં સરેરાશ 85% કરતાં વધારે વરસાદ નોંધાયો છે, જેમાં દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં સૌથી વધુ 89% વરસાદ વરસ્યો છે, જ્યારે કચ્છમાં 85%, સૌરાષ્ટ્રમાં 83% અને પૂર્વ મધ્ય ગુજરાતમાં 81% વરસાદ નોંધાયો હોવાનું સામે આવ્યું છે. નમસ્કાર, હું છું રિયાઝ. કેવો રહેશે સપ્ટેમ્બરમાં મેઘરાજાનો વર્તારો, આવો જાણીએ. આજે રાજ્યના અનેક જિલ્લામાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. ખેડા, પંચમહાલ, આણંદ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ સહિત બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, જૂનાગઢ, બોટાદ અને કચ્છ જિલ્લામાં વરસાદની આગાહી છે. આજે વહેલી સવારથી જ ભાવનગર અને પંચમહાલ સહિતના જિલ્લાઓમાં વરસાદ વરસી રહ્યો છે. આ સાથે જ ઉપરવાસના વિસ્તારોમાં વરસાદને કારણે મહેસાણાના ધરોઈ ડેમમાં પાણીની આવક થતા વધુ 2 દરવાજા ખોલીને કુલ 4 દરવાજા મારફતે સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. તંત્ર દ્વારા સાવધાનીના ભાગરૂપે લોકોને સુરક્ષિત જગ્યાએ રહેવા અપીલ કરવામાં આવી છે. વાત કરીએ છેલ્લા 24 કલાકની, તો છેલ્લા 24 કલાકમાં ગુજરાતના 148 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધારે સુરતના ઉમરપાડામાં 7.48 ઇંચ, તો સૌથી ઓછો વરસાદ સુરેન્દ્રનગરના લખતરમાં 1 મિલીમીટર વરસાદ નોંધાયો છે. આગામી 5 દિવસ ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા છે. રાજ્યમાં લો પ્રેશર, સાયક્લોનિક સર્ક્યુલેશન અને મોન્સૂન ટ્રફ સક્રિય થવાને કારણે વરસાદી સિસ્ટમ વધારે મજબૂત બની છે. દરિયાકાંઠે ભારે પવન ફૂંકાવાની શક્યતાને પગલે માછીમારોને આગામી 5 દિવસ દરિયામાં ન જવાની સૂચના આપવામાં આવી છે. આ સાથે જ દરિયાકાંઠે 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. હવામાન વિભાગે આજે 29 ઓગસ્ટ અને શુક્રવારે ખેડા, મહીસાગર, દાહોદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરત, ભરૂચ, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને પંચમહાલ જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદને લઈને YellowAlert જાહેર કર્યું છે. ત્યાર પછી આગામી 30 અને 31 ઓગસ્ટના રોજ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના 9થી વધારે જિલ્લાઓમાં YellowAlert રહેશે, જેમાં અરવલ્લી, મહીસાગર, દાહોદ, આણંદ, ખેડા, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, નવસારી, વલસાડ, ભરૂચ અને સુરત જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે. આપના વિસ્તારમાં કેવો વરસાદ છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. અમારી ચેનલ Subscribe કરવાનું ભૂલશો નહીં. અત્યારે બસ આટલું જ. રજા આપશો. ધન્યવાદ.